પારડી સ્મશાન ભૂમિમાં પ્રાંત અને મામલતદાર સહિત સ્વયંસેવકોએ સાફ સફાઈ કરી. પારડી વિશ્વ હિન્દુ પરિષદ, ભારતીય જનસેવા સંસ્થાન, મોક્ષરથ સેવા સમિતિ તેમજ પારડી સ્મશાન ગૃહ અને સેવાભાવી સ્વયંસેવકો દ્વારા સ્મશાન ભૂમિમાં સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પારડીના પ્રાંત અધિકારી નીરવ પટેલ, મામલતદાર કિરણસિંહ રાણા આ સેવા યજ્ઞમાં જોડાયા હતા અને હાથમાં ઝાડુ લઈ સાફ સફાઈમાં જોડાયા હતા. અહીં સ્મશાનમાં અંતિમ સંસ્કાર માટે આવતા લોકોને અગવડતા ન પડે અને સ્વચ્છતા જળવાઈ રહે તે માટે સફાઈ કરવામાં આવી હતી. ફિનાઇલ એસિડ પાવડરની વ્યવસ્થા કેતનભાઈ પારેખ દ્વારા સેવામાં આપવામાં આવી હતી. લાલુભાઈ તરફથી નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી, તેમજ પારડી નગરપાલિકાનો પણ સહયોગ રહ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.